નમસ્કાર મિત્રો, જય હિન્દ સાથીઓ. આજ રોજ અમે માંડવી વિસ્તારની અંદર tet ટાટ પાસ ઉમેદવારો આજે પ્રભુભાઈ વસાવાને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે tet ટાટ પાસ ઉમેદવારોનું જે ભરતીનું નોટિફિકેશન જાહેર કરવાનો સમયગાળો અને જે તારીખ આપવામાં આવી છે, તો એ ફક્ત ગ્રાન્ટેડની આપવામાં આવી છે. તો ગ્રાન્ટેડની સાથે સાથે સરકારી શાળાનું પણ નોટિફિકેશન જાહેર કરવામાં આવે. બીજું સૌથી અગત્યનું, જો સમયસર નોટિફિકેશન જાહેર કરવામાં નહીં આવે તો સોથી દોઢસો ઉમેદવાર એવા છે જે દસ દિવસ માટે કે પંદર દિવસ માટે જેની વય પૂરી થઈ જશે અને આજીવન નોકરીએ નહીં લાગે. તો સમયસર નોટિફિકેશન જાહેર કરવામાં આવે, સમયસર પ્રક્રિયા કરવામાં આવે. અને બીજું, આજે આડત્રીસ હજાર કરતાં પણ વધુ જગ્યાઓ જ્યારે ખાલી છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર, ત્યારે માત્ર પંચોતેરસો જ કેમ, પંચોતેરસો કરતાં વધીને પંદર હજારની આસપાસની જગ્યાઓ ભરવામાં આવે તેવી માંગણી સાથે સમય મર્યાદામાં નોટિફિકેશન જાહેર કરવામાં આવે, પ્લસ સરકારી શાળાઓનું પણ સાથે સાથે નોટિફિકેશન આપવામાં આવે અને નિશ્ચિત સમયગાળામાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે, જેથી શાળામાં ભણતા બાળકોનું ભવિષ્ય ન બગડે. એ ધ્યાનમાં લઈને આજે તમામ ટેટ પાસ ઉમેદવારો દ્વારા અહીંયા સંસદ સભ્ય શ્રી પ્રભુભાઈ વસાવાને આવેદન પાઠવવામાં આવ્યું છે. સાથે સાથે દરેક ટેટ ટાટ પાસ ઉમેદવારોને વિનંતી કે તમે તમારા મત વિસ્તારના, તમે ચૂંટીને મોકલેલા જે ધારાસભ્યો છે, તમે ચૂંટીને મોકલેલા જે સંસદ સભ્યો છે એને મળો, રજૂઆત કરો. આપણે આ ત્રણ માંગણી જો આપણે રજૂઆત કરીશું તો સો ટકા આપણને સફળતા મળશે. તો મારા તમામ જિલ્લાઓમાં રહેતા ટેટ ટાટ પાસ ઉમેદવારોને વિનંતી કે ઝડપથી આપણે આપણા ધારાસભ્ય અને સંસદ સભ્યને રજૂઆત કરીશું તો ચોક્કસથી સો ટકા એ આપણી રજૂઆતને આગળ લઈ જશે. બસ આટલું જ કહેવાનું. અને સાથે સાથે સરકારને પણ નમ્ર વિનંતી, શિક્ષણ મંત્રીશ્રીને વિનંતી કે સમયસર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરે અને પંચોતેરસોની જગ્યામાં વધુને વધુ જેટલો શક્ય બને તેટલો વધારો કરે અને સરકારી શાળાઓની ભરતી પણ સમયસર કરે એવી વિનંતી સાથે જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, ભારત માતા કી જય.
હા, બોલો.
આજે અમે સૌ નવસારી જિલ્લાના જે ટાટ પાસ ઉમેદવારો છે એ અમારા જિલ્લાના ધારાસભ્ય શ્રી માનનીય રાકેશભાઈ દેસાઈને આવેદન આપવા માટે આવ્યા છીએ કે આજે સરકારે જે રીતે સરકારી ભરતી માટેની જાહેરાત કરી છે, તો એ જાહેરાતની સંખ્યામાં વધારો થાય, ઉમેદવારોને ન્યાય મળે એટલા માટે અમે સરકારશ્રીને રજૂઆત કરેલી છે. છતાં પણ અમારા જે વિભાગના જે ધારાસભ્ય સાહેબ શ્રી, એમને પણ અમે રજૂઆત કરીએ છીએ કે અમારું માન રાખીને ત્યાં આગળ, એટલે કે ગાંધીનગર ખાતે જગ્યામાં વધારો થાય તે માટે રજૂઆત અમારા થકી કરે.